તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ સાત ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર મંગળવાર. ત્યારે મિત્રો આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો અરબ સાગરમાં સર્જાયેલું વાવાઝોડું શક્તિ જે છે તે હવે દરિયામાં સમાઈ જવાનું છે અને નબળું પડી ગયું છે. પરંતુ વાવાઝોડાની આફત ખતરા અને જે મિત્રો ખતરો હતો એ ટળી ગયો છે, પરંતુ બીજી બાજુ એક મોટો ખતરો જે છે તે ઊભો થઈ ચૂક્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધ્યું છે અને હવે ગુજરાત રાજ્ય ઉપર મોટી વરસાદી સિસ્ટમ છેલ્લે છેલ્લે બની ગઈ છે, જે આજે, આવતીકાલે અને પરમ દિવસે એટલે કે સાત, આઠ અને નવ તારીખ દરમિયાન ગુજરાત રાજ્ય પર જે છે તે ભૂક્કા કાઢવાની છે. તમે લાઈવ જોઈ શકો કે આપણું ગુજરાત અત્યારે હાલ અહીંયા આવેલું છે અને ગુજરાતથી વાવાઝોડું હવે નવસો કિલોમીટર દૂર જે છે તે ચાલ્યું ગયું છે, પરંતુ ગુજરાતની એકદમ નજીક અહીંયા ઉપર જોશો તો આખે આખું આ ગુજરાત છે અને ગુજરાત ઉપરથી મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ રીતે મિત્રો અહીંયા પસાર થઈ રહ્યું છે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો શું છે, જેને ડબલ્યુ ડી ગણવામાં આવે છે, એને આધારે પણ મિત્રો આપણે મારે તમને બધી જ માહિતી આપવાની છે. ગુજરાત રાજ્યમાં આજે કેવો વરસાદ પડશે, ગુજરાત ઉપર વાતાવરણ કેવું રહેવાનું છે અને વાવાઝોડું જે ટર્ન મારીને પાછું જે આવતું જોવા મળી રહ્યું છે ગુજરાત ઉપર, તેને લઈને શું નવી અપડેટ છે, બધી જ માહિતી એક પછી એક આપવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તો વિડીયો મિત્રો ખૂબ જ કામનો અને ઉપયોગી રહેવાનો છે, તો સૌથી પહેલા વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા જ ઉપયોગી હવામાન સમાચાર તમને આ ચેનલ ઉપર જે છે તે મિત્રો મળતા રહેશે. તો સૌથી પહેલા મિત્રો આપણે વિડીયોની અંદર શરૂઆત કરીને મારે તમને કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે એના વિશે પણ માહિતી આપવાની છે. તેના પહેલા ગુજરાત રાજ્ય ઉપર જે વાવાઝોડાનો ખતરો બનેલો હતો એ ટળી ગયો છે, કારણ કે મિત્રો ગુજરાત રાજ્યથી આ વાવાઝોડું હવે નવસો કિલોમીટર દૂર જતું રહ્યું છે. એટલે કે જે શક્તિ વાવાઝોડું હતું એ મિત્રો નવસો કિલોમીટર દૂર અત્યારે હાલ ચાલ્યું ગયું છે અને ગુજરાત રાજ્ય પર તેનો ખતરો હવે કેવો છે તેના વિશે પણ વાત કરીશું. વાવાઝોડું જે ટર્ન મારીને ફરી પાછું ગુજરાત અને મહારાષ્ટ્ર નજીક આવતું જોવા મળી રહ્યું છે સાત અને આઠ તારીખે, એટલે કે આજે ને આવતીકાલે, તેના વિશે પણ મિત્રો પ્રોપર માહિતી મારે તમને આપવાની છે. અને બીજા નંબર ઉપર સૌથી મોટો ખતરો બની રહ્યો છે ગુજરાત રાજ્ય પર આ રીતનું એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુ ડી ની સિસ્ટમ આગળ વધી રહી છે. હવે ઘણા લોકોને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુ ડી વિશે નહીં ખબર હોય તો એના વિશે પણ મિત્રો એ ટુ ઝેડ બધી માહિતી જે છે તે અમે તમને સમજાવીશું. અને સાથે જ ગુજરાત રાજ્યમાં જે છે તે અચાનક મોટો ખતરો જે આ બન્યો છે તેને કારણે હવે આજનો દિવસ સાત તારીખ, આવતીકાલે આઠ અને પરમ દિવસે નવ, સાથે જ દસ તારીખ, એટલે કે આ ચાર દિવસ ગુજરાત રાજ્ય માટે હવે ભારે રહેશે. આવનારી છન્નું કલાક ગુજરાતમાં હવે ચોમાસું ચાલવાનું છે. છેલ્લી છન્નું કલાક મિત્રો હવે બે હજાર પચીસના ચોમાસાની બચી છે, ત્યાર પછી ચોમાસું ગુજરાત રાજ્યમાંથી વિધિગત રીતે વિદાય લેશે. અને હવે પછીની આગામી કલાકો, આજે વહેલી સવારનું પાંચ વાગ્યાનું ગુજરાત રાજ્યમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ગઈકાલે પણ મિત્રો મોડી રાતના જે છે તે અતિ ભારે વરસાદ પડ્યો છે અને ગુજરાત રાજ્યમાં જેની આફતનો ખતરો હતો તે આફતનો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. અને હવે પછીની કલાકો આજે સાત તારીખ અને મંગળવાર, આજે મિત્રો હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય માટે અતિ ભારે, અતિ ખતરનાક રહેવાની છે. તો એ કયા કયા વિસ્તારો છે કે જે સિસ્ટમના ટાર્ગેટમાં આવી રહ્યા છે અને કયા કયા ભાગોની અંદર ગુજરાત રાજ્ય પર હવે તૂટી પડવાનું છે, વરસાદ તૂટી પડવાની છે સિસ્ટમ. ચાલો મિત્રો એક પછી એક માહિતી મેળવીએ અને ત્યાર પછી છેલ્લે મારે તમને માહિતી આપવાની છે કે ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય હવે ક્યારે થશે, કારણ કે હવે પાક્કી અને ફાઇનલ તારીખ જે છે તે મિત્રો હવે આપણી પાસે આવી ગઈ છે. તો એ તારીખ પછી ચોમાસાની ગુજરાત રાજ્યમાંથી હવે સો ટકા વિદાય જે છે તે થવાની છે. તેના વિશે પણ મિત્રો મુખ્યત્વે આપણે ચર્ચા કરવાની છે. તો ચાલો મિત્રો, હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણીએ કે જે વાવાઝોડું હતું તેનું શું થયું, અત્યારે હાલ વાવાઝોડું ક્યાં છે અને ગુજરાત રાજ્યમાં કેટલો ખતરો બની રહ્યો છે. તો ચાલો મિત્રો, વિસ્તારથી સમજાવું. તો સૌથી પહેલા જે છે તે અહીંયા આપણું આ ગુજરાત રહેલું છે અને ગુજરાત રાજ્યથી જોશો તો મિત્રો આ વાવાઝોડું હાલ અત્યારે નવસો કિલોમીટર દૂર છે, એટલે કે ઓમાન સાથે ટકરાઈ ચૂક્યું છે. હવે આ આગળ વાવાઝોડું ક્યાં જતું જોવા મળી રહ્યું છે? તો આજે સાત તારીખ છે, વહેલી સવારે વાવાઝોડું ઓમાન સાથે ટકરાયેલું છે. હવે મિત્રો આજે જે છે તે વાવાઝોડું ટર્ન મારશે, એટલે કે વળાંક લઈને વળી પાછું ગુજરાતની દિશા પકડશે. જેવું મિત્રો ગુજરાત તરફ આ વાવાઝોડું ટર્ન મારશે એટલે વચ્ચે દરિયાની અંદર જ ગુજરાત રાજ્યથી ત્રણસો થી ચારસો કિલોમીટર દૂર જ મિત્રો આ વાવાઝોડું નબળી સિસ્ટમમાં પરિણમિત થઈ જશે. એટલે કે ગુજરાત રાજ્ય તરફ મિત્રો આ વાવાઝોડું અહીંથી ટર્ન મારીને ગુજરાત તરફ આગળ તો વધશે, પરંતુ મિત્રો છેક ગુજરાત સુધી પહોંચી નહીં શકે. વચ્ચે નર અરબ સાગરની અંદર એટલે કે દરિયાની અંદર જ આ વાવાઝોડું હવે સમાઈ જવાનું છે. ગુજરાતની નજીક આવશે, જરૂર આવશે, ત્રણસો કિલોમીટર જેટલું દૂર રહેશે ત્યારે મિત્રો વાવાઝોડું એકદમ ડિપ્રેશન સિસ્ટમ એટલે કે ડી પ્રેશર બનાવશે, જેને કારણે ગુજરાત રાજ્ય પર દરિયાકાંઠે વરસાદની સંભાવના રહેશે. એટલે કે જેવું વાવાઝોડું ગુજરાત નજીક આવશે એટલે ડિપ્રેશનમાં ફેરવાઈને દરિયામાં સમાઈ જવાનું છે, જેથી તેને કારણે ત્યાં આસપાસ ડિપ્રેશન એરિયા ડી બનશે અને તેને કારણે ગુજરાતના દરિયાકાંઠે અતિ ભારે વરસાદ, ભારે પવનો ફૂંકાશે. તો મિત્રો એ કયા કયા જિલ્લાઓની અંદર કેટલો વરસાદ, કેટલો પવન, એના વિશે પણ હું તમને એક એક ગામનું નામ લઈને વિડીયોની અંદર આગળ માહિતી આપીશ. તો ટૂંકમાં કહેવાનો મતલબ એક જ છે મિત્રો કે વાવાઝોડાથી હવે ડરવાની જરૂર નથી, કારણ કે આ જે વાવાઝોડું શક્તિ છે મિત્રો ઓમાનની અંદર જ મિત્રો હવે ત્રાટક્યું છે. ઓમાનમાં ભારે નુકસાન પહોંચાડી રહ્યું છે. હવે ટર્ન મારીને ગુજરાતનું માર્ગ તો પકડશે પરંતુ પહોંચી નહીં શકે. વચ્ચે દરિયાની અંદર જ મિત્રો આ વાવાઝોડું સમાઈ જવાનું છે. આજે રાત સુધીમાં આ વાવાઝોડાનો ચેપ્ટર જે છે તે પણ પૂરું થઈ જશે. તો આ તો મિત્રો થઈ ગઈ વાવાઝોડા વિશેની વાત. હવે વાત કરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કે જે પસાર થઈ રહ્યું છે ગુજરાત રાજ્યના માથેથી, તો એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે જાણવું ખૂબ જરૂરી. અહીંયા જોઈ લઈએ તો આ ગુજરાત રાજ્યનો નકશો છે અને ગુજરાત રાજ્યના નકશાની ઉપર નજર મારશો તો આ રીતનું જે આખે આખો આ પવન આસપાસ ભ્રમણ કરી રહ્યો છે, તો મિત્રો એને જ આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગણીએ છીએ. હવે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શું છે તો મિત્રો તમને જણાવી દઉં કે ભારતથી અમેરિકા લગભગ જે છે તે છ થી સાત હજાર કિલોમીટર દૂર છે. તો અમેરિકા લાગુના જેટલા પણ દેશો છે મિત્રો, વેસ્ટર્ન દેશો એટલે કે પશ્ચિમીય દેશો, ત્યાંથી મિત્રો એક વાદળનું ઝુંડ બને છે, એક આખી આખી વરસાદની સિસ્ટમ બને છે અને એ મિત્રો પછી બધા દેશોને ટપતી ટપતી એટલે કે પાર કરતી કરતી આગળ વધે છે. એને જ આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહીએ છીએ. તો આ જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે આપણા ગુજરાત ઉપર પહોંચી ગયું છે. એટલે કે આ સિસ્ટમ અમેરિકાની છે, એક સિસ્ટમ છે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રૂપે અત્યારે હાલ ગુજરાત ઉપર છે. ટૂંકમાં તમારે વધારે પડતું ના સમજવું હોય તો મિત્રો એટલું તમે સમજી શકો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને આપણે ડબલ્યુ ડી પણ કહીએ છીએ અને આ ડબલ્યુ ડી એટલે ખતરનાક વરસાદની સિસ્ટમ, વાદળોની સિસ્ટમ. અને અહીંયા મિત્રો જુઓ તો આ ગુજરાતનો આખો નકશો છે અને આ જે પીળા કલરના ભાગ તમે જોઈ રહ્યા છો એ જ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પટ્ટો છે. અને તમે જુઓ તો આ પવનો કેવા મિત્રો આ રીતના જે છે તે આગળ વધી રહ્યા છે. આ ભારેથી અતિ ભારે પવનો સાથેના વરસાદો જે છે તે ગુજરાત રાજ્યમાં લઈને આવવાનું છે આ સિસ્ટમ અને તૂટી પડવાની છે. આખે આખા ભારતમાં પણ તેની અસર થવા મળશે. જોઈ લો, આ ભારતનો નકશો છે. ગુજરાત મિત્રો અહીંયા ગુલાબી સર્કલની અંદર આવેલું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો આ લાલ ટીક મારું છું એ રીતનું મિત્રો આ રીતનું પસાર થવાનું છે, એટલે કે ગુજરાત રાજ્યમાંથી પસાર થવાનું છે. તો ટૂંકમાં બે સૌથી મોટી સિસ્ટમ અત્યારે હાલ બની રહી છે. એક મિત્રો વાવાઝોડાની. મિત્રો વાવાઝોડું જરૂર ગુજરાત ઉપર ત્રાટકવાનું નથી, પરંતુ નજીક આવતું જોવા મળી રહ્યું છે, જેથી તેની અસરો તો સો ટકા દરિયાકાંઠેથી આ બાજુ થશે અને એક મોટી સિસ્ટમ બની રહેશે ઉપર આ રીતની મિત્રો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની છે. તો એને કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ગુજરાત અને વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદના ટાર્ગેટો જે છે તે બની રહ્યા છે. તો આ તો મિત્રો માહિતી થઈ ગઈ કમ્પ્લીટ સિસ્ટમ વિશે. ત્યાર પછી ગઈકાલે જે તોફાન અને જે તાંડવ મચ્યું છે તેના મારે તમને લાઈવ ફોટા દેખાડવા છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજસ્થાન લાગુના વિસ્તારો પરથી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગઈકાલે પસાર થયું અને જોવો પવનો ફૂંકાયા, બસો કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથે વૃક્ષો જે છે તે હલાવનારા વરસાદો જે છે તે મિત્રો પવનો ફૂંકાયા. જોઈ લો મિત્રો, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પાવર છે. જોઈ લો મિત્રો, આટલો ભયંકર પવન ફૂંકાયો રાજસ્થાનમાં અને આ same to same western disturbance હવે ગુજરાત રાજ્ય ઉપર આવી રહ્યું છે. તો ગુજરાતમાં પણ ઉત્તર ગુજરાતમાં આ પરિસ્થિતિ જોવા મળી શકે. તેની સાથે મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ગુજરાત રાજ્યની ગઈકાલે રાત્રિનું હવામાન ખાતાએ એલર્ટ જાહેર કરેલું છે નાવકાસ્ટ અનુસાર. તો નાવકાસ્ટ અનુસારનું મિત્રો એલર્ટ જોઈએ તો ત્રણ છે ચાર જિલ્લાઓની અંદર હવામાન ખાતાએ રેડ એલર્ટ પણ આપી દીધું છે. તો રેડ એલર્ટવાળા ભાગોમાં પાંચ ઇંચથી વધારે વરસાદ આવી શકે, ઓરેન્જ એલર્ટવાળા ભાગોમાં બે થી પાંચ ઇંચનો વરસાદ આવી શકે અને યલો એલર્ટવાળા ભાગોમાં એકથી બે ઇંચના સરેરાશ ઝાપટાઓ પડી શકે. તો રેડ એલર્ટ કયા કયા જિલ્લામાં છે તો જોઈ લો મિત્રો, વડોદરાથી શરૂ કરીએ તો વડોદરા, આણંદના વિસ્તારોથી લઈને ગોધરા અને દાહોદ આ બધા જિલ્લાની અંદર અત્યારે હાલ રેડ એલર્ટ છે. આ વિસ્તારમાં વરસાદ ભૂકા કાઢશે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ અરવલ્લીથી માંડીને મિત્રો તમે અહીંયા જોઈ લો, અરવલ્લીથી લઈને સાબરકાંઠાના વિસ્તારો, ત્યાંથી નીચે આવીએ તો મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ અને આસપાસના બધા જિલ્લાઓની અંદર જે છે રાજપીપળા લાગુના ઓરેન્જ એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે. અને યલો એલર્ટ પણ દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગથી માંડીને સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, દ્વારકા, બોટાદ આ બધા જિલ્લાઓની અંદર જે છે તે ઓરેન્જ એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે, જેને લઈને હવે પછીની કલાક ભારે. જો લે મિત્રો, આ ફોટો અવકાશમાંથી લેવામાં આવ્યો છે વાવાઝોડાનો. અહીંયા જુઓ તો મિત્રો ગુજરાત આપણું અહીંયા આવેલું છે અને ગુજરાતથી હવે નવસો કિલોમીટર દૂર અહીંયા વાવાઝોડું છે. વાવાઝોડું જે છે તે મિત્રો આજે દિશા પરિવર્તન કરશે અને આ રીતનું લગાતાર ગુજરાત તરફ આગળ વધશે, એટલે અહીંયા વચ્ચે જ જે છે તે દરિયાની અંદર સમાઈ જશે, ગુજરાત સુધી નહીં પહોંચી શકે. તેની સાથે મિત્રો જુઓ તો ગઈકાલે મિત્રો ઘણા બધા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તમે લાઈવ જોઈ લો મિત્રો, જામજોધપુર તાલુકામાં અતિ ભારે વરસાદનું ઝાપટું, તેની સાથે જામનગરમાં પણ ઘણા બધા તાલુકાઓમાં ઝાપટા પડ્યા. આસોદર, લાઠીની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદ રહ્યા છે. તેની સાથે બોટાદ, કચ્છ ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદ રહ્યા છે. તો હવે ચાલો મિત્રો ફટાફટ આપણે આજની માહિતી લઈએ કે આજે હવે સાત તારીખ છે ને ગુજરાત રાજ્ય પર શું દેખાઈ રહ્યું છે, આજે શું નવી મોટી નવાજૂની થવાની છે, બધી માહિતી મિત્રો ફટાફટ મેળવીએ. તો મિત્રો સૌથી પહેલા આપણે આજે જોઈએ કે કયા કયા ભાગોમાં આજે અતિ ભારે વરસાદની આગાહી જે છે તે સામે આવી રહી છે, તો જાણવું જરૂરી બનશે. વાદળોને આધારે જ મિત્રો આપણે માહિતી લઈશું, જેથી આપણને ખ્યાલ આવે કે કયા કયા ભાગની અંદર કેવી કેવી સિસ્ટમો જે છે તે મિત્રો એક્ટિવેટ થઈને આગળ મિત્રો જે છે તે વધતી જોવા મળી રહી છે. તો એને આધારે જોઈએ તો ગુજરાત રાજ્યમાં વાદળોનો ઢેર જે છે તે મિત્રો મોટા ભાગના વિસ્તારોમાં વિસ્તરેલો છે. તો જે સૌરાષ્ટ્રના ભાગો છે ત્યાં અતિ ભારે વરસાદને લઈને સિસ્ટમ સક્રિય છે, કારણ કે સૌરાષ્ટ્રમાં જે વાવાઝોડું છે તે નજીક આવશે એટલે સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે પવનો સાથેના વરસાદો રહેવાની આગાહી, જેમાં પણ જે દરિયાકાંઠાના જિલ્લા છે જેમ કે પોરબંદર, તેની સાથે સાથે મિત્રો જે દરિયાકાંઠાના બીજા પણ જિલ્લા જેમ કે દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, છોટાઉદેપુર, જુનાગઢ અને ગીર સોમનાથ, તો આ બધા જ વિસ્તારોમાં દરિયાકાંઠેથી લગાતાર વરસાદી સિસ્ટમ પહોંચશે અને વાવાઝોડાને કારણે આ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે. તેની સાથે બીજા પણ જે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ભરૂચનો પટ્ટો છે, નર્મદા, તાપી આ ભાગોમાં પણ છૂટાછવાયા મધ્યમ વરસાદ રહી શકે. કચ્છમાં પણ છૂટાછવાયા મધ્યમ વરસાદ રહી શકે. મધ્ય ગુજરાતની અંદર જોવા જઈએ તો ભરૂચ લાગુના વિસ્તારોમાં, છોટાઉદેપુર અને બાકીના વિસ્તારોમાં તો હાઈ એલર્ટ છે. અને ઉત્તર ગુજરાત ઉપર, કારણ કે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ રીતનું આખે આખું પસાર થવાનું છે, તો ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાઓ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને અરવલ્લીની અંદર અતિ ભારે વરસાદના એલર્ટો જે છે તે રહેલા છે. આ મિત્રો જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં જે છે તે હજુ પણ આ જે ખેલ મેં તમને સમજાવી આખી આગાહી એ હજુ ચાલવાની છે મિત્રો, લાંબી ચાલવાની છે. લાંબી એટલે તમને કેટલી લાંબી એ જણાવી દઉં તો ગુજરાત રાજ્ય પર જે અત્યારે નવાજૂની છે આ દસ તારીખ સુધીનો આખો ખેલ છે. દસ તારીખે આખી ચોપડી જે છે તે તમે કહી શકો કે આખી ચોપડી, આખી કિતાબ બંધ થઈ જશે ચોમાસાની. ચોમાસું બે હજાર પચીસ કેવું રહ્યું, ક્યાં કેટલો વરસાદ રહ્યો, ક્યાં કેટલી કમી રહી ગઈ અને ખાસ બધા જે આંકડાઓ છે આખા વર્ષના આ ચોમાસાના એ મિત્રો આપણે વાત કરીશું દસ તારીખ પછી ચોમાસું કેવું રહ્યું છે, ક્યાં કેટલું મોડું છે, ક્યાં કેટલું સારું છે. ત્યાં સુધી મિત્રો જે છે તે આપણે આજ માટે આટલું જ રાખીએ છીએ. આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, કારણ કે આવનારા વિડીયો ખૂબ જ કામના અને ઉપયોગી રહેવાના છે. તો આજ માટે આટલું જ રાખીએ છીએ. ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.